Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025, આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે અલગ અલગ પ્રકારના વૃક્ષાઓનું વાવેતર કરવામાં આવ્યું હતું. પર્યાવરણ જતન કરી પ્રકૃતિને બચાવવાના સંકલ્પ સાથે આજરોજ the Chanasma commercial cooperative bank દ્વારા સહકાર દિવસ અંતર્ગત વૃક્ષારોપણ અને પક્ષીઓને ચણ નાખવાનો કાર્યક્રમ બેંકના ચેરમેન શ્રી ચંદ્રકાંતભાઈ બી પટેલના અધ્યક્ષસ્થાને રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બેંકના વાઇસ ચેરમેન શ્રી નટવરભાઈ આર પટેલ, મેનેજિંગ ડિરેક્ટર શ્રી હસમુખભાઈ આર પટેલ અને ડિરેક્ટરશ્રીઓ તેમજ જનરલ મેનેજર શ્રી અનિલકુમાર બી પટેલ અને બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વૃક્ષારોપણ મેલડી માતા મંદિર, સુરાણીવાડી ખાતે, ચાણસ્મા, સમય સવારે 10 કલાકે the Chanasma commercial cooperative bank લી, ચાણસ્મા દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025 ઉજવવાનું નક્કી કરેલ છે, જે અનુસંધાને ચાણસ્મા કોમર્શિયલ કોઓપરેટિવ બેંક લિમિટેડ તરફથી આજ તારીખ 2/7/2025ના રોજ મેલડી માતાના મંદિર પાસે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં બેંકના ચેરમેનશ્રી, મેનેજિંગ ડિરેક્ટરશ્રી તથા ડિરેક્ટરશ્રીઓ અને સ્ટાફ મિત્રો હાજર રહેલ અને પર્યાવરણને બચાવવા માટે વધુ ઓક્સિજન પુરવઠો મળી રહે તે માટે વૃક્ષોનું વાવેતર કરવું જરૂરી છે અને તેનું વાવેતર કરવું જેટલું જરૂરી છે એટલું જ એનું જતન પણ કરવું જરૂરી છે. તો અમારી બેંક તરફથી એ બાબતે થોડો ઘણો પણ પ્રયાસ કરવામાં આવેલ છે.
આપનું નામ સર?
અનિલભાઈ પટેલ.
અને સર, આજે કેટલા વૃક્ષો ત્યાં રોપ્યા?
30 વૃક્ષોનું વાવેતર કર્યું છે.
Okay sir.